Illustration number 6.3. એક સાયકલ સવાર 10 મીટર અંતર ઘસડાઈને સ્થિર થાય છે. આ ઘટના દરમિયાન રસ્તા વડે સાયકલ પર લાગતું 200 ન્યૂટન બળ ગતિની વિરુદ્ધ દિશામાં લાગે છે. તો એ રસ્તા વડે સાયકલ પર કેટલું કાર્ય થયું હશે? બી સાયકલ વડે રસ્તા પર કેટલું કાર્ય થયું હશે? અહીં આપણે આ પ્રશ્નનો ઉત્તર મેળવીએ એની પહેલાં આપણે એ સમજી લઈએ કે અહીં રસ્તા વડે સાયકલ પર થયેલ કાર્ય છે ને, એ રસ્તા વડે ઘર્ષણ બળ દ્વારા સાયકલ પર થતા કાર્ય જેટલું હોય એ સમજી લેજો. તો સૌથી પહેલાં આપણે પ્રશ્ન એનો જવાબ મેળવી લઈએ. અહીં આપણે રસ્તા વડે સાયકલ પર થતું કાર્ય શોધવાનું છે. બાળકો, આપણે કાર્યનું સૂત્ર જાણીએ છીએ. આપણે અહીંયા કાર્ય WR વડે બતાવવું તો પણ બતાવી દઈએ, રાઈટ? તો કાર્ય બરાબર સદિશ એફ ડોટ સદિશ ડી, એટલે સદિશ એફ અને સદિશ ડીનો અદિશ ગુણાકાર, અને આનું સૂત્ર આવશે એફડી કોસ થીટા. સમીકરણ નંબર 1, જ્યાં થીટા એ એફ અને ડી વચ્ચેનો ખૂણો. બાળકો, અહીં જે બળ છે, રાઈટ, એ સાયકલની ગતિની વિરુદ્ધ દિશામાં લાગે છે, રાઈટ? એટલે સદિશ એફ અને સદિશ ડી પરસ્પર વિરુદ્ધ દિશામાં છે, એટલે બંને વચ્ચેનો ખૂણો કેટલો થશે? 180 ડિગ્રી થશે. કારણ એફ અને ડી પરસ્પર વિરુદ્ધ દિશામાં છે, વિરુદ્ધ દિશામાં. તો સમીકરણ નંબર 1 પરથી માગેલ કાર્ય WR બરાબર FD cos theta બરાબર, ફરીથી લખ્યું મેં સૂત્ર. સ્ટુડન્ટ, અહીંયા આપણને એફની કિંમત 200 ન્યૂટન અને ડીની કિંમત 10 મીટર આપેલી છે, રાઈટ? તો એફ બરાબર 200 ન્યૂટન અને ડી બરાબર 10 મીટર, અને થીટાની જગ્યાએ આપણે 180 મૂકવાનો છે, કોસ 180. તો આ હવે 2000 કોસ 180 માઇનસ 1 આવશે, તો આનો જવાબ આવ્યો માઇનસ 2000 જૂલ. ઋણ નિશાની સૂચવે છે કે એફ એ ડીની વિરુદ્ધ. તો રસ્તા વડે સાયકલ પર થયેલું કાર્ય આવ્યું માઇનસ 2000 જૂલ. હવે જે બી નંબરનો પ્રશ્ન છે એની અંદર આપણે સાયકલ વડે રસ્તા પર થયેલ કાર્ય શોધવાનું છે, રાઈટ? તો ફરીથી કાર્યનું સૂત્ર ડબલ્યુ બરાબર શું આવશે? આપણે સાયકલનો સી લખી નાખીએ. ફરીથી સૂત્ર એફડી કોસ થીટા, અહીં એફ એ ન્યૂટનના ગતિના ત્રીજા નિયમ પરથી 200 ન્યૂટન જ મળશે, કારણ કે પક્ષમાં આપણને આપ્યું છે રસ્તા વડે સાયકલ પર લાગતું બળ 200 ન્યૂટન, રાઈટ? મૂલ્યની વાત કરું છું તો સાયકલ પણ રસ્તા પર 200 ન્યૂટન જેટલું જ બળ લગાડશે, રાઈટ? મૂલ્યની વાત કરીએ તો. પણ અહીં કંઈ રસ્તાનું સ્થાનાંતર થતું નથી. સમજાય છે ને? થોડું ઓકવર્ડ લાગતું હશે, રાઈટ? સાયકલ વડે રસ્તા પર થયેલ કાર્ય, તો સૂત્ર શું આવે? સાયકલ વડે રસ્તા પર લાગતું બળ ગુણાકારમાં રસ્તાનું સ્થાનાંતર, રાઈટ? પણ રસ્તાનું સ્થાનાંતર થોડું થવાનું છે, રાઈટ? એટલે કે ડી બરાબર કેવો આવવાનો? 0. આથી સમીકરણ 1 પરથી WC બરાબર શું આવ્યો? 0. તો સાયકલ વડે રસ્તા પર થયેલ કાર્ય કેટલું આવ્યું? 0. નોંધ, તમને સમજાયું ને કે FAB બરાબર માઇનસ FBA થાય, રાઈટ? ન્યૂટનનો ગતિનો ત્રીજો નિયમ. બી એ પર જેટલું બળ લગાડે એટલું જ બળ એ બી પર લગાડે અને એની વિરુદ્ધ દિશામાં હોય. પણ કાર્ય માટે આવું જરૂરી નથી, કાર્ય માટે આવું જરૂરી નથી. સમજાઈ રહ્યું છે ને હું શું કહેવા માગી રહ્યો છું? રસ્તા વડે સાયકલ પર થયેલું કાર્ય 2000 જૂલ આવ્યું, રાઈટ? તો એનો મિનિંગ એવો ના હોય કે સાયકલ વડે રસ્તા પર થયેલ કાર્ય 2000 જૂલ આવે. સમજાય છે ને? રસ્તાનું થોડું સ્થાનાંતર થાય છે. કાર્યની વ્યાખ્યા શું છે? કાર્ય બરાબર બળ ગુણાકારમાં સ્થાનાંતર. હા, સાયકલ વડે રસ્તા પર બળ તો લાગી રહ્યું છે, પણ રસ્તાનું સ્થાનાંતર થોડું થાય છે, રાઈટ? એટલે સાયકલ વડે રસ્તા પર થયેલ કાર્ય કેવું આવે? 0 આવે.